સ્વર્ગસ્થ પાંચાભાઈને એના દિવ્ય આત્માને વંદન કરું છું, એમની સ્મૃતિને યાદ કરું છું. મારા તો એના સાથેના બહુ જૂના સંબંધો, અહીંયા વિસ્તારમાં સામાજિક કાર્યકર તરીકે ખૂબ અમને મદદરૂપ થતા. એવું જ કામ શ્રી જયેશભાઈ પણ સામાજિક સંવેદના બતાવીને રક્તદાન કેમ્પ હોય, મહિલાઓ યુવાઓ માટેના કાર્યક્રમો હોય, ખૂબ કરી રહ્યા છે. એમની સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું, રક્તદાતાઓને પણ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે અપીલ કરું છું આપના માધ્યમથી કે આજે સમગ્ર દેશ અને દુનિયામાં રક્તની હજુ પણ શોર્ટેજ છે. હજુ પણ કેટલા દર્દીઓ એક્સિડન્ટથી માંડીને મેજર ઓપરેશન હોય કે થેલિસીમિયાના દર્દીઓ હોય, બાકીના બાળકોને, મહિલાઓને જ્યારે લોહીની જરૂર પડે છે ત્યારે લોહીની હજી પણ તંગી હોય છે. ત્યારે આપણે સૌ સ્વૈચ્છિક રક્તદાન કરીએ અને આ માનવતાના યજ્ઞમાં આપણે સાથ પુરાવીએ. આ પુણ્યનું કામ છે, મહાપુણ્યનું કામ છે. અનેક જિંદગીઓને આમ તો કહીએ ને તો એક્સિડન્ટના હોય, ઓપરેશનના દર્દી હોય, થેલેસીમિયાના દર્દી હોય, હિમોફિલિયાના હોય, બ્લડ કેન્સરના હોય, એમ લોહીના લગભગ 5-6 પાર્ટ પાડીને કે આખે આખું રક્ત, જે પ્લાઝમા, પછી પીસીવી કરી, પીસીવી, પ્લેટલેટ, થ્રોમ્બોસાઇટ અને સાથે સાથે હિમોફિલિયા ફેક્ટર, એમ અલગ અલગ રીતે લોહી આપવામાં આવે છે. આ બધાનો ઉપયોગ અનેક મનુષ્યની અને બાળકોની જિંદગીને બચાવવા માટે થાય છે. તો આવો આપણે આજે આ નવું વર્ષ થયું શરૂ 2025નું, ત્યારે આજે બીજો દિવસ છે, તો આપણે સૌ સંકલ્પ કરીએ કે વર્ષમાં દર 3 મહિને આપણે સામાન્ય હેલ્ધી માણસ, આરોગ્ય સારું હોય, એ દર 3 મહિને એક વખત રક્તદાન કરી શકે છે. તો આપણે દર 3 મહિને કરીએ, ન કરી શકીએ તો દર 6 મહિને, અને નહીં તો છેવટે વર્ષમાં એક વખત તો રક્તદાન કરીએ, કરીએ ને કરીએ. આપણા કોઈ વડીલોની પુણ્યતિથિ નિમિત્તે, આપણા જન્મ દિવસે, બાળકોના જન્મ દિવસે, અથવા તો આપણી લગ્નગાંઠ નિમિત્તે, કે આપણે જે દેવી દેવતા માનીએ છીએ, જે સંપ્રદાયમાં માનીએ છીએ, તો આ મહાપુરુષોની જન્મ જયંતિ નિમિત્તે પણ આપણે રક્તદાન કરીએ અને એ એક સેવાના યજ્ઞમાં સાથ પુરાવીએ એવી સમગ્ર જનતાને હું અપીલ કરું છું. ધન્યવાદ.
ટેસ્ટિંગ કેમ્પ બી રાખેલ છે. ફ્રીમાં નિઃશુલ્ક આઈ ચેકઅપ રાખેલ છે, જેમાં મેક્સિમમ જણા લાભ લે છે અને જેને નંબર છે એમને આપણે ચશ્મા બી વિતરણ કરીએ છીએ. ધન્યવાદ.
નમસ્કાર. આજે સ્વર્ગસ્થ પાંચાભાઈ શામજીભાઈ સોરઠીયાની 18મી પુણ્યતિથિ અને મારા પિતાશ્રી ભાસ્કરભાઈ ભૂપતભાઈ ઠાકરની ચોથી પુણ્યતિથિ નિમિત્તે આજે અમે સંયુક્ત રીતે મહારક્તદાન કેમ્પ કરીએ છીએ, જે સોરઠિયા પરિવાર છેલ્લા દાયકાઓથી ચલાવે છે અને અહીંયા લગભગ 1300થી 1500 યુનિટ રક્ત એકત્ર થાય છે. ડૉક્ટર તરીકે હું એમ કહીશ કે રક્તદાન એ મહાદાન છે. મહિલાઓ જ્યારે પ્રસૂતિ સમયે ક્રિટિકલ કન્ડિશનમાં મુકાય ત્યારે બ્લડ જ લાઈફ સેવિંગ હોય છે. બીજી ઘણી બધી મેડિકલ કન્ડિશન છે, જેમ કે કેન્સર છે, શસ્ત્રક્રિયાઓ છે, ઇવન ડેન્ગ્યુમાં પણ રક્ત અને રક્તના ઘટકોની જરૂર પડે છે. અને અમારી અપીલને માન આપી અને અહીંયા મોટી સંખ્યામાં માત્ર પુરુષો નહીં પણ યુવાનો, માતાઓ, મહિલાઓ પણ રક્તદાન કરે છે. એની સાથે સાથે અમે આજે હિમોગ્લોબિન, હાડકાની ઘનતા, સુગર, દાંતનો, બાળકોના એવા તમામ સર્વ રોગોને આવરતા નિદાન અને જેને જરૂરિયાતમંદ લોકોને દવા પણ ફ્રી આપીએ છીએ. અને આજે અમે પ્રધાનમંત્રી વય વંદના યોજના હેઠળ 70 વર્ષથી ઉપરના વડીલોને આયુષ્માન કાર્ડ પણ અહીંયા રાખવાનો કેમ્પ રાખેલ છે. એટલે સમગ્રતયા આ આખા આયોજનમાં લોકોને વધારેમાં વધારે મદદરૂપ થઈ અને આપણે પુણ્યશાળી કામ કરી શકીએ એ જ અમારો પ્રયત્ન છે. ધન્યવાદ.
સ્વર્ગસ્થ પાંચાભાઈ શામજીભાઈ સોરઠિયા ની 18મી પુણ્યતિથિ નિમિત્તે આપણે પૂજ્ય માધવ પ્રિયદાસજી સ્વામીજી, પૂજ્ય ભગતજી અને સૌ મહાનુભાવો શ્રેષ્ઠીઓની હાજરીમાં જયેશભાઈ અને સમગ્ર સોરઠિયા પરિવાર એક આપના આશીર્વાદથી એક સંકલ્પ લેવા જઈ રહ્યો છે. સ્વામીજી, ખાસ કરીને નિઃશુલ્ક અન્નક્ષેત્ર ઘણા હોય છે અને ખૂબ સારી વાત છે. બોલબાલા સહિતના ઘણા ખૂબ સેવા કરે છે. ટોકન દરે પણ ખૂબ સરસ સેવાઓ ચાલી રહી છે અને એ વધવી જ જોઈએ, પરંતુ પડતર કિંમતે કે સ્વમાનભેર કોઈ પણ વ્યક્તિ પડતર કિંમતે, એટલે 35 રૂપિયા, 40 રૂપિયા પડતર કિંમત, એટલે મારે જમવું હોય તો મને પણ સંકોચ ન થાય, કોઈને પણ જમવું હોય તો કોઈને પણ સંકોચ ન થાય, એવા પ્રકારની સેવાઓ રાજકોટમાં હજી ઉપલબ્ધ નથી થઈ. જેથી સ્વમાનભેર સારી રીતે અને સાત્વિક ભોજન મળે. મારે જમવું હોય તો અત્યારે 150-200 રૂપિયા હું જમી શકું, મને વાંધો નથી, પરંતુ એ તીખું તમતમતું મરી મસાલા વાળું હોય ને પ્રસાદ તો ન જ કહેવાય. એવો એક સંકલ્પ સોરઠિયા પરિવાર આજે બધા માટે લઈ રહ્યો છે. એવા જયેશભાઈના સંકલ્પને આપના આશીર્વાદથી વધાવીએ અને આપ એવો આશીર્વાદ આપો કે આ સંકલ્પ સાકાર થાય, એટલે પૈસામાં પણ બચત થાય અને સારું અને સાત્વિક ફૂડ બધાને મળે અને જેવું અન્ન એવું મન. આભાર. જય સ્વામિનારાયણ.
બધા જ ઉપસ્થિત રાજકોટના ગૌરવ સમાન ભાઈ બહેનો, સોરઠિયા પરિવાર, લક્ષ્મણભાઈ, પાંચાભાઈ, આ વડીલોના નામને આ છોકરાઓએ અમર બનાવી દીધું છે. દર વર્ષે અમારી ડાયરીમાં કાયમ માટે બીજી તારીખ જયેશે લખાવી દીધી છે. જસવંતભાઈ જેવું સમજદાર વ્યક્તિત્વ છે, જે જેમ પારાને દોરો પરોવી રાખે એમ બધાને સારા માર્ગે દોરે રાખે છે. કેવડું મોટું કાર્ય કલ્પના બહાર છે. બોલબાલા ટ્રસ્ટ હોય, બીજા બધા હોય, નાના નાના મંડળો પણ સેવાના કાર્યો, ગાયોની સેવા, બધાને જરૂરિયાતમંદોને જમાડવાની સેવા. ભલા ભક્તજનો, ભારતીય સંસ્કૃતિમાં જેમ વિદેશમાં મિશનરીઓ કામ કરે છે, આપણે ત્યાં મિશનરી નામ નથી, પણ આપણી જગ્યાઓ, આપણા મંદિરો એ મિશનરીઓથી સવાયું કામ કરતા રહ્યા, પણ આપણને ખબર નથી. કોઈ માણસ ભૂખો ન રહે, આનાથી મોટી સેવા બીજી કઈ હોય છે? ગાય માતાની સેવા, અભ્યાગતોની સેવા, જ્યાં જુઓ ત્યાં આજે જૂની વાયો કુવાઓ મળે છે. માણસ તરસો ન રહે, માણસ તડકે હેરાન ન થાય તો વૃક્ષો. મેહુલભાઈને યાદ હશે, સ્વામી અવધેશાનંદજી મહારાજે સરસ વાત કરી છે. 10 પુત્ર સમા કન્યા, 10 દીકરા બરાબર, પેલા દીકરાઓ માથું ન લગાડતા, 10 દીકરા બરાબર એક દીકરી છે. અને શતપુત્ર સમો વૃક્ષ, 100 દીકરાને તમે ઉછેરો અને એક વૃક્ષને ઉછેરો, બેયનું ફળ સરખું. સદભાવના ટ્રસ્ટ લાખો લાખો વૃક્ષો અને એમાં અમારા પ્રિય મિત્ર પરમાત્માનંદજીના આશીર્વાદ મળ્યા ને ભાગ્યશાળી બાપુએ પણ કથા. તો અહીંયા સેવાની પરબ છે.